નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી અને અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા આયોજન વન નેશન વન ઇલેક્શન અને વકફ બિલ અંગે શહેરના જાણીતા ઇન્ફ્લુએન્સર્સના અભિપ્રાય મેળવાયા. દેશના કોઈને કોઈ રાજ્યમાં સામાન્ય રીતે દર વર્ષે પંચાયતથી માંડીને ધારાસભ્ય તથા સાંસદ સુધીની કોઈકને કોઈક ચૂંટણી યોજાતી હોય છે, જેના પગલે મતદારો તથા જાહેર જનતા સહિત તમામ મશીનરીના સમય અને શક્તિનો મોટા પ્રમાણમાં અપવ્યય થતો હોય છે. ચૂંટણી પ્રક્રિયાના આયોજન માટે સરકારી મશીનરીનો પણ ખૂબ જ મોટો સમય અને શક્તિનો ઉપયોગ થતો હોય છે. સામાન્ય ચૂંટણીઓ અલગ અલગ રીતે આયોજિત કરવાને કારણે અન્ય ઘણા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. વળી આર્થિક બાબતે પણ અલગ અલગ રીતે ચૂંટણીનું આયોજન ખર્ચાળ બની રહે છે. ચૂંટણીના આયોજન પાછળ સમય અને શક્તિનો થતો બગાડ અટકાવવા તથા તેનો યથાયોગ્ય ઉપયોગ થઈ શકે તે પ્રકારે ચૂંટણીનું આયોજન કરવા માટે દેશભરમાંથી માંગ ઉઠી હતી. આ માંગને અનુલક્ષીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે સમગ્ર દેશમાં એક સાથે તમામ ચૂંટણીઓ યોજાય તે પ્રકારનું આયોજન કરવાની દિશામાં, એટલે કે વન નેશન વન ઈલેક્શન અંગે વિચારણા હાથ ધરી છે. શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી તેમજ અકોટાના ધારાસભ્ય દેસાઈએ વન નેશન વન ઈલેક્શન સંદર્ભ શહેરના જાણીતા ઇન્ફ્લુએન્સર્સના અભિપ્રાય મેળવવા એક વિશેષ વિચાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું. વિશેષ વિચાર ગોષ્ઠીમાં ઉપસ્થિત રહેલા શહેરના ઇન્ફ્લુએન્સર્સ ભારતમાં વન નેશન વન ઇલેક્શનની તાતી આવશ્યકતા અંગે પોતાના રચનાત્મક અને તાર્કિક અભિપ્રાયો અને મંતવ્યો સચોટ અને સ્પષ્ટપણે રજૂ કર્યા હતા. આ ઉપરાંત વિચાર ગોષ્ઠી દરમિયાન વકફ બિલ અંગે પણ ઇન્ફ્લુએન્સર્સ સાથે તર્કબદ્ધ રીતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ તબક્કે સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ વકફ બિલ સંદર્ભ પણ ઉપસ્થિત સૌને માહિતગાર કરી આ બિલથી કોઈ પક્ષને કોઈ નુકસાન નહીં થાય, સમગ્ર સમાજનું સર્વાંગી હિત જળવાશે તેવી હૈયાધારણા આપી તે અંગેની ખાતરી ઉચ્ચારી હતી. સાંસદે કેટલાક તત્વો દ્વારા વકફ બિલ સંદર્ભ કરવામાં આવતા બદપ્રયાસ અને મલિન રાજકીય ઈરાદાભર્યા કાવતરા બાબતે પણ સૌને સાવધ કરી બહુજન હિતાય બહુજન સુખાયના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારના ઉદ્દેશ્ય બાબતે નિશ્ચિત રહેવા અનુરોધ કર્યો હતો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આજે વડોદરાના તમામ ઇન્ફ્લુએન્સર્સ કે જે મોટા આરજેઝ હોય, ફૂડ બ્લોગર્સ હોય, ટ્રાવેલ બ્લોગર્સ હોય અને બીજા ઇન્ફ્લુએન્સર્સ, એન્ટરપ્રેનર્સ હોય, તેઓ સાથે મળી અને આજે વન નેશન વન ઈલેક્શન કે જે આદરણીય વડાપ્રધાનશ્રીનું જે એક સંકલ્પ છે અને એને લઈને એના શું ફાયદા, ગેરફાયદા, એમના મનમાં કોઈ સવાલો, આ તમામ બાબતે વિસ્તૃતથી આપણા અકોટા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાથે મળી અને અમે ચર્ચા કરી છે. લોકોના પ્રતિભાવો પણ સાંભળ્યા છે અને અમે પણ જે પ્રકારની ભ્રમણા સમાજમાં, પછી એ વકફ બિલ હોય કે વન નેશન વન ઈલેક્શન હોય કે યુસીસી હોય, એને લઈને જે ફેલાવવામાં આવેલી હોય એ બાબતે સાચી વાત પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે.
આ વન નેશન વન ઇલેક્શનમાં.